હું વાંચો છો તમે? ક્યાં ચશ્મા ચડાવીને?
લેખ આવ્યો છે જો ને કે દીકરીઓના છૂટાછેડા વધારે થાય છે અત્યારના સમયમાં.
થાય જ, એ થાય જ. આ જમાઈઓ એવા હોય ને તો છૂટાછેડા જ થાય. આ લગ્ન કરવા જાય ને ત્યારે તો એવી એવી આ મોટી મોટા પડારા ઝીકે ને એની વાત જ પૂછોમાં કે મારો છોકરો આટલો હારો છે, બહુ ડાયો છે, તમને કાંઈ વાંધો નહીં આવે. પણ જાય ને એટલે ખબર પડે.
અરે છૂટાછેડાનું મુખ્ય કારણ છે ને આ બધી અત્યારની જે છોકરીઓ છે ને એ છે મોટી મોટી ડિમાન્ડો કરે કે મારે આ જોવે ને ઓલું જોવે ને હું આમ નહીં કરું ને ઓલું નહીં કરું, અને બધા નિયમો બતાવે. નિયમો જેમ આમ કેમ કંઈક મોટો દસ્તાવેજ કરવાનો ને એમાં નિયમ હોય, એમ બધા નિયમો બતાવે અને પછી એ નિયમ પ્રમાણે ઓલો ન હાલે ને.
હા,
જય શ્રી કૃષ્ણ મમ્મી.
બસ હવે એમાં. હા,
જય
જય શ્રી
જય
શ્રી કૃષ્ણ,
કૃષ્ણ પપ્પા.
શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
બેસ બેસ, આવ. હા હા, હું બેટા, બે બે.
હું બેટા આ બાજુ આ બાજુથી નીકળે છે તો આવી છે તારી દીકરી એમ.
હા હા બેટા, બેટા તું મજામાં તો છો ને?
નહીં પપ્પા,
અને આમ કેમ તારું ઉતરેલી કઢી જેવો મોઢું થઈ ગયું છે?
આ મજામાં નથી ને એટલે જ તો આવી છું.
લે, હવે પાછું શું થયું?
અરે એમ તબિયત મારી સારી જ છે, તબિયતને કાંઈ નથી થયું.
તો શું થયું? આ જમાએ કાંઈક પાછું કોથળામાંથી બિલાડું કાઢ્યું કે હું?
હા, એવું જ છે.
એટલે બોલો, હવે આ તમે થોડી વાર પહેલા જ કહેતા હતા ને છૂટાછેડા, આ એટલે છૂટાછેડા થાય. આ જમાયુના લખણ જ આવા હોય. ભાઈ, દીકરીઓ કેટલું સહન કરે. આ મારી દીકરીને ક્યારેય મેં તાપ કે તડકો કાંઈ વેઠવા નથી દીધો અહીંયા મેં.
અરે પણ આપણે ગઈકાલે આપણે ગયા હતા ત્યારે તો બે વ્યવસ્થિત જ રહ્યા હતા.
કોના?
જો ને બહાર ગયા હતા ને પછી જમવાનું કે મોડું થઈ ગયું, પછી જમીન બહાર આવ્યા તો પછી આ અચાનક શું થયું પાછું?
ઈ અંકિતાના પપ્પાએ તમને નો ખબર પડે.
ના પપ્પા,
આ છે ને, આ હાથીના દાંત ચાવવાના અલગ હોય ને દેખાડવાના અલગ હોય.
એક મિનિટ.
સાચી વાત છે પપ્પા. તમે કાલે જ્યારે આવ્યા ને ત્યારે અમે કંઈ બહાર નહોતા ગયા.
હે તો
આ હું નોકરીએથી આવીને ત્યારે મારા નણંદે રસોઈ નહોતી બનાવી
અરે મારી દીકરીને કેવું દુઃખ. એક તો નોકરી કરવી આખો દી અને નોકરીએથી ઘરે આવે તો રાંધવું હોતે એ
અને
અરે
તારી નણંદ કરે છે હું મુઈ.
અરે પણ તું મૂંગી મરને.
ફોનમાં બેઠી બેઠી વાતો કરે અને જલસા કરે, ફરે છે, રખડે છે, બીજું કાંઈ નથી કરતી.
બોલો હવે.
આ એના ભાઈને મેં થોડુંક એવું કીધું કે તમારી બેનને કયો થોડુંક કામ કરે, હું નોકરીએથી આવી છું તો થાકી ગઈ છું, રાતના 11 વાગ્યા હતા તો ત્યારે ક્યારે હું રસોઈ બનાવવાની? તો પણ મેં ઘરે રસોઈ બનાવી. એટલે તમને ખોટું કીધું કે અમે બહાર ગયા હતા એટલે મોડું થયું જમવાનું.
અરે બટા, તે ફોન કર્યો હોત ને તોય સારું હતું, નકર અમે ફોન કર્યો હોત ને તો એને કરતાંય સારું હતું કે મારી દીકરીને રાંધીને ખાવું તો ન પડત. પણ આ તારી નણંદને કાંઈ કહેતી હોય તો. આમ મને એમ હતું કે હાહુ ને હારા વગરનું ઘર છે તો મારી દીકરીને હાવ શાંતિ રહે, કેમ કે નણંદ તો છે, એ તો કામ કરશે.
એવું ના હોય,
પણ મન
એવું ના હોય મમ્મી. જેને સાસુ ન હોય ને એને 17 સાસુ થવા આવે. અને પપ્પા, આજ તમે પપ્પા જમાઈ જમાઈ જે કરો છો ને, આજ તમારા જમાઈ કઈ દૂધના ધોયેલા નથી.
કાલે મારી નણંદે રસોઈ નહોતી બનાવી એ વાત મેં દેવાંગને કરી, તો દેવાંગે એની બેનને કહેવાને બદલે મને મારી.
અરે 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 અરે, મારી દીકરીને વાગ્યું તો નથી ને બટા? વાગ્યું તો નથી ને?
અરે પણ તું હવે ઘડીક મૂંગી બનીને કાંઈ બોલતી નહીં હવે તું.
પણ
જ્યારે હોય ત્યારે દીકરી દીકરી દીકરી.
એટલે
આ ઓલે જરીક બે શબ્દ આને કીધા છે ત્યાં આણે મોઢું ચડાવીને આવી આવી છે.
એ બોલે ને ત્યાં સુધી સારું કહેવાય, પણ મારી દીકરીને મેં માર ખાવા નહોતી મોકલી ન્યા.
અરે માર નો ખાધો એમાં એકાદું માર્યું હશે થપ્પડ, એમાં હું થઈ ગયું હવે? પણ એમાં કઈ ઘર છોડીને કઈ આવ્યું હોય છે?
અરે તમે બાપ છો કે એના દુશ્મન?
બાપ શું ને એટલે જ હું આવા સંસ્કાર આપું છું એને કે ઘર છોડીને હોયું ન હોય. આવા સામાન્ય ઝઘડા તો હરેક ઘરમાં થતા હોય, એનો મતલબ એમ નહીં કે આપણે ઘર છોડીને વહી આવીએ આપણે બાપની ઘરે.
પણ પપ્પા અત્યાર સુધી બોલતા હતા ને મોઢેથી, ત્યાં સુધી હું કાંઈ નહોતી બોલતી, પણ કાલે તો એણે મને મારી છે.
અરે પણ મારી છે ને એને તને એને પસ્તાવો તો થતો જ હશે એને હોતન.
હા,
એવાને પસ્તાવો ન હોય, આ કસાઈ એવું કહેવાય, એ કસાઈને પસ્તાવો ન હોય. મારી દીકરીને જવા જ નથી દેવી ઈ ઘરમાં હવે.
અને આમ જો એક મિનિટ મારી વાત સાંભળે, આ કાંઈ તારી દીકરી કઈ દૂધની ધોયેલી નથી હો, એ કંઈક એવું બોલી હશે તો જ ઓલો હાથ ઉપાડે. આપણે છે ને ખાલી દીકરીનો પક્ષ ન તણાય, દીકરીનો વાંક ન હોય ને તો એમ કહેવાય બેટા તારો વાંક હશે આમાં અને તું જઈને માફી માગી લે, એમ આપણે એને શીખવાડવાનું હોય. આવી રીતે તું કરી ને દીકરી મારી દીકરી મારી દીકરી ત્યાં હું માર ખાવા મોકલીશ છે, એટલે જ આ અત્યારની દીકરી પાછી આવે છે ઘરે.
પણ પપ્પા મેં એને બીજું કાંઈ નથી કીધું. મારે નોકરીએથી આવવામાં લેટ થયું તો મેં એની બેનને ખાલી રસોઈ બનાવવાનું કીધું છે, એમાં એણે મારી ઉપર હાથ ઉપાડ્યો, એમાં મારો શું વાંક છે?
અરે પણ તારે બનાવીને ખાય ને, પણ એમાં હું થઈ ગયું? તું આ હતી ત્યારે ન બનાવતી, તું જ બનાવતી ને બધું હાલ.
લે.
તારે એમ જ માનવાનું કે મારા બાપનું ઘર છે.
તો
પણ આખો દી મારી દીકરી નોકરી કરે, સવારમાં વહેલી ઉઠે તો એને સાંજે આરામ ન જોઈ? હું તમે હાલી નીકળ્યા છો.
તું છે ને હવે એક શબ્દ નહીં બોલતી, સમજ્યા? તારી લીધે જ આ બધું થાય છે એમ કરીને તોય હાલે. અને બેટા આપણે છે ને થાક્યા પાક્યા આવ્યો હોય ને, તું નોકરી કરવા ગઈ હતી કે એનો પ્રશ્ન નથી, એ આપણને પૈસા આપે છે, નોકરી કરવા જાય ને તો નોકરીવાળો પૈસા આપે છે, તો ઘડીક 2-5 મિનિટ મોડું એમ કરીને રસોઈ આપણે બનાવી નાખવાની હોય. એમ આપણે કે બીજાને ભરોસે ન રહેવાનું હોય. અને કાલ સવારે તારી નણંદ વહી જાય હા હારે, ત્યારે હું તો એની ભેગી એને રસોઈ બનાવવા આવી નથી આવી,
પણ એને કંઈ આવડતું જ નથી, કંઈક શીખે તો આવડે ને.
એ એનો પ્રશ્ન છે. પણ તારે જમાઈ હારે ઝઘડો કરીને આ રીતે ઘરમાં ન અવાય. 100 વાતની એક વાત.
જોયું મમ્મી, આ પપ્પા જમાઈનો સાથ આપે છે. મારે
હવે તું કાંઈ બોલતી નહીં, ભલે ગમે એટલું બોલ્યા કરે, અને હારી શીખામણ.
તો મમ્મી એ ઘરમાં શાંતિ નહીં, અને અહીંયા આવું તો પપ્પાની મગજ મારી હોય.
શું થયું? હા, થઈ ગયું કે નહીં કંઈ? હજી તો તે કંઈ માંડ્યું જ નથી.
હા, એક મિનિટ, એ બધું મૂક અને પહેલાં મને એમ કે કે ભાભી પાછા ક્યારે આવવાના છે?
ક્યારેય નહીં.
શું ક્યારે નહીં? પણ એમને શું જરૂર હતી આ ઘર છોડીને જવાની?
તારે શું જરૂર હતી કે તું એની સાથે ઝઘડો કરે? અરે, તે ઝઘડો ના કર્યો હોત ને તો આવું કંઈ થાત જ નહીં.
તો પણ મારા ઝઘડાના કારણે થોડી ભાભી જતા રહ્યા છે. તારે અને ભાભીને ઝઘડો થયો હતો એટલે ભાભી જતા રહ્યા છે ને?
હા, મારે અને તારા ભાભીને ઝઘડો થયો હતો, પણ એનું કારણ તો તું જ હતી ને. હા, તારી વાતને લઈને અમારા વચ્ચે ઝઘડો થયો. એણે કહ્યું કે તમે તમારી બહેનને સમજાવો, તમારી મમ્મીને સમજાવો. હવે મારી પાસે કોઈ ઓપ્શન નહોતો ને, એટલા માટે મેં એના ઉપર ગુસ્સો કર્યો અને જતી રહી ઘરમાંથી.
તો તારે ગુસ્સો ના કરવો જોઈએ ને? આ બધી જ વાતમાં છે ને તારો જ વાંક છે. તે ભાભી પર ગુસ્સો કર્યો, એની સાથે ઝઘડો કર્યો ને એટલે ભાભી જતા રહ્યા. હવે એક કામ કર, ફોન કરીને પાછા બોલાવી લે.
અરે ના, હું કાંઈ નથી જવાનો એને લેવા માટે. હવે મારો વાંક હતો ને મેં ગુસ્સો કર્યો છે તો ગઈ છે ને, કંઈ વાંધો નહીં. હવે જ્યારે એનો ગુસ્સો શાંત પડશે ત્યારે આવતી રહેશે. હા, મને કોઈ પ્રોબ્લેમ નથી. હા,
અરે નહીં આવે તો શું કરશું? અરે આ ઘરના કામ કોણ કરશે બધા?
કેમ? હે આ ઘરની કામવાળી હતી કે શું? હા, ઘરના કામકાજ તો તારે પણ કરવા જ જોઈએ ને. હવે તું શીખી જા બધા કામકાજ, હવેથી તું જ કરજે.
પણ મારે અત્યારે કામ શીખીને ક્યાં જવું છે? હજુ તો મારે લગ્ન કરીને જવાના ઘણી વાર છે ને.
હા, તો લગ્ન કરીને જવાની વાર હોય તો શું થઈ ગયું? હા, ઘરમાં તારે અમને લોકોને ખાવા તો આપવું પડશે ને.
પણ આ બધું તો ભાભીના ફરજમાં આવે ને, ઘરનું ધ્યાન ભાભીએ રાખવાનું હોય.
પણ તારી ભાભી આ ઘરમાં નથી. જ્યારે ન હોય ત્યારે એના ફરજમાં નથી આવતું, તારા ફરજમાં આવે છે કે તું તારો ફરજ અદા કરે.
પણ હવે તો તારા લગ્ન થઈ ગયા છે ને, અને ભાભી લગ્ન કરીને આ ઘરમાં આવતા રહ્યા છે. હવે છે ને આ ઘરનું કામ બધું કરવાનું ભાભીના ફરજમાં આવે છે. તું ભાભીને ફોન કરે ને પાછા બોલાવ.
અરે, શું તારા ભાભીના ફરજમાં આવે છે? ક્યારની એકની એક વાત લઈને મંડાણી છે. હવે તારા ભાભી આ ઘરમાં નથી અને નથી આવવાની. એ ત્યાં સુધી નહીં આવે કે જ્યાં સુધી તું સુધરવાનું નામ ન લે ને ત્યાં સુધી.
હું શું સુધરું?
હા, તારા ભાભીને જે વારે વારે ટોકે છે, એને બધા કામ ચીંધે છે અને કોઈ પણ કામમાં મદદ નથી કરાવતી ને, એ તારો વાંક છે. જ્યારે આ વાંકને આ ભૂલ તું સુધારીશ ને ત્યારે આવતી રહેશે અહીંયા.
તો તારી બાયડી છે ને આ ઘરની વહુ છે, એમને તો કામ કરવું પડે ને. એમને કામ ના કહું તો કોને કહું? અને તારું તો બધું કામ કરે છે, મારા એકનું કામ કરવામાં એમને ભી પડે છે.
ના ના, હા, તારું કામ કરવામાં એને ભી જરાય નથી પડતી. એ તો બધું જ કામ કરી જ આપે છે, પણ તું છે કે એના કામથી ક્યારેય સંતોષ નથી થતી ને. હા, દરેક કામમાં આ રીતે નહીં કરવાનું, પેલી રીતે કરવાનું, મને આવું ભાવે છે, મને આ રીતે નથી ભાવતું, તો પછી તારા એકલીના કેટલાક કામ કરે એ?
કાંઈ નહીં, નથી આવું ને એમને પાછા, ભલે રીસામણે રહ્યા.
નહીં.
એક કામ કર, તું છે ને એમને પાછા ના આવવું હોય ને તો છૂટાછેડા આપી દે. ભાભીને ફોન કર અને એમને કહી દે કે તું પાછી આવવાની છે કે નથી આવવાની. જો ના પાડે ને તો છૂટાછેડાના કાગળિયા મોકલી દે છે.
એ કેવી બેન છે તું? હા, તારા ભાઈને છૂટાછેડા લેવાની શિખામણો આપે છે.
હા તો આપે જ ને, સામે ભાભી પણ એવી મળી છે ને, ઘરમાં ટાટ્યો તો તકતો નથી એમનો.
હા, એમનો જ વાંક છે, તારો તો કંઈ વાંક જ નથી ને.
તું અત્યારે મારા વાંક ગણીશ કે પછી ભાભીએ જે કર્યું છે એનું સમાધાન લાવીશ?
મારે છે ને તમારા બંનેની વાતમાં ધ્યાન જ નથી દેવાનું થતું. તને જેમ કરવું એમ તું કરજે, તારા ભાભીને જેમ કરવું એમ એ કરશે. હા, હું છે ને વચ્ચે નથી પીસાવાનો હવે.
તો એક કામ કર, કોઈ સારા વકીલને ગોત અને છૂટાછેડાના કાગળિયા તૈયાર કરાવી લે.
હા, છૂટાછેડાની કાગળ તૈયાર કરાવી લે. અરે, જરાય શરમ નથી આવતી તને? હા, મારે છે ને હવે હા એક વખત આ પળોજણમાંથી છૂટી જાવ ને પછી બીજા લગ્ન તો કરવા જ નથી. હા, તું છે ને આ ઘરમાં રહીને તું તને સાચવજે ને મને સાચવજે.
અરે પણ એવું બધું,
હવે કાંઈ અરે ભરે કાંઈ મારે નથી સાંભળવું, રેવા દે ને.
પણ હું કહું છું ને તને સારી છોકરી મળી જશે. સાંભળે જ નહીં કોઈ.